સાયબર ક્રાઇમના માધ્યમથી નાણાકીય થતી છેતરપિંડીને ડામવા માટે ફરી એક વખત ભાવનગર પોલીસ વડા ડોક્ટર હર્ષદભાઈ પટેલ દ્વારા મીડિયાના માધ્યમથી સાયબર ક્રાઇમથી જાગૃત રહેવા માટે લોકોને માર્ગદર્શન આપ્યું હતું.
અત્યારના પ્રવર્તમાન સમયમાં અવારનવાર સાયબર ફ્રોડ થઈ અને નાગરિકો સાથે એક યા બીજા પ્રકારે છેતરપિંડી થતી હોય એવા કિસ્સાઓ પોલીસની સામે આવતા હોય છે. મોટાભાગના કિસ્સાઓમાં કોઈ લિંક ઉપર એપ્લાય કરવાથી, કોઈના કોઈ કારણસર મોબાઈલ ઉપર આવેલ પિન નંબર સામેથી કોલ કરનાર વ્યક્તિ સાથે શેર કરવાથી અથવા અન્ય લોભામણી સ્કીમમાં પોતાને કંઈક લાભ થશે આવી ગેરસમજના લીધે થઈ અને આ પ્રકારના સાયબર ફ્રોડમાં નાણાકીય છેતરપિંડી થતી હોય છે. સામાન્ય સંજોગોમાં આ પ્રકારના કેસમાં જે ભોગ બનનાર છે એના એકાઉન્ટમાંથી અન્ય રૂપિયાનું ટ્રાન્ઝેક્શન ફ્રોડ કરનાર વ્યક્તિના એકાઉન્ટમાં ન થાય એ માટે થઈ અને ભોગ બનનાર વ્યક્તિનું બેંક એકાઉન્ટ પણ સામાન્ય રીતે ફ્રીઝ કરવામાં આવતું હોય છે. આમ છેલ્લા ઘણા સમયમાં અઠ્યાવીસ હજાર જેટલા બેંક એકાઉન્ટ ભોગ બનનારના જે ફ્રીઝ થયેલા હતા એને અનફ્રીઝ કરવામાં આવેલા છે. ખાસ કરી આ ભગીરથ પગલું એટલા માટે લેવામાં આવ્યું છે કે જ્યારે પણ ભોગ બનનાર મધ્યમ વર્ગમાંથી હોય, નાના મોટા કોઈ ધંધા કરી અને પોતાનું રોજગાર ચલાવતો હોય, એની સાથે નાની રકમનો નાણાકીય ફ્રોડ થાય અને એનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરી દેતા એના ધંધા રોજગારના અન્ય નાણાકીય વ્યવહારો પણ ઠપ થઈ જતા હતા. તો છેલ્લા સમયમાં આ દિશામાં ગુજરાત પોલીસના દરેક જિલ્લા અને ડીજી ઓફિસ ખાતે કાર્યરત ઇકોનોમિક સાયબર સેલે અઠ્યાવીસ હજાર જેટલા ભોગ બનનારના એકાઉન્ટ અનફ્રીઝ કરી દીધેલા છે. બીજી વાત કે જે રિફંડ પોલિસી છે એ ગુજરાત પોલીસ દિવસે ને દિવસે એમાં ગંભીરતાપૂર્વક વિચાર કરી છેલ્લા છ મહિનામાં છેતાલીસ હજારથી છેતાલીસ કરોડથી પણ વધુ એમાઉન્ટના અનફ્રીઝ કરી અને આ એકાઉન્ટ ખોલી દેવામાં આવેલા છે. ખાસ કરી આ પગલું ભોગ બનનારના ધંધા રોજગાર ઉપર અસર ન થાય અને ગુનાઓના ડિટેક્શન અને અનફ્રીઝ કરવાના એકાઉન્ટનું વચ્ચે સંતુલન જળવાય એ હેતુથી ખાસ કરી અને નિર્ણય લેવામાં આવેલો છે.
વધુમાં ગુજરાત પોલીસ દ્વારા એ પણ એક વાત શેર કરવામાં આવે છે કે આપના કોઈ પણ એકાઉન્ટ જો ફ્રીઝ થઈ ગયેલા હોય તો અનફ્રીઝ એકાઉન્ટ હોલ્ડર પોતાના નિર્દોષતાને લગતા અથવા પોતાની સાથે ખરેખર છેતરપિંડી થઈ છે અને બીજા કોઈ પણ પ્રકારનો એનો રોલ નથી, એ મુજબના જરૂરી પુરાવાઓ પોલીસ સામે રજૂ કરતા પોઝિટિવલી મોટાભાગે આ પ્રકારના એકાઉન્ટ અનફ્રીઝ કરી દેવા માટેની પોલિસી ડિસાઇડ કરવામાં આવેલી છે. ખાસ કરી આ નિર્ણાયક કાર્યવાહી પીડિતોને વધુ અન્યાય ન થાય એ દિશામાં અને તરત જ એ લોકોના ગુનાઓ ડિટેક્ટ થાય, ધંધા રોજગારમાં મોટો કોઈ આર્થિક નુકસાન ન પડે એ માટે આ નિર્ણય લેવામાં આવેલો છે.
કેટલા સમયની અંદર આ ફ્રીઝ એકાઉન્ટ અનફ્રીઝ કરવામાં આવે છે?
સામાન્ય સંજોગોમાં જ્યારે પણ બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવે, એના તપાસ પૂર્ણ થયેથી એના એકાઉન્ટ જે છે એ અનફ્રીઝ કરવામાં આવતા હોય છે. સામાન્ય સંજોગોમાં બે મહિનાની આસપાસ જેટલો સમય એમાં નીકળી જતો હોય છે. આ એટલા માટે ધ્યાન રાખવામાં આવે છે કે કોઈ પણ જાતની જો ઉતાવળ થાય તો એના ભોગ બનનારના એકાઉન્ટમાંથી વધુ નાણાકીય છેતરપિંડી ન થાય એટલા માટે ચોકસાઈપૂર્વક ખાતરી કરી તપાસ પૂર્ણ થયેથી એના એકાઉન્ટ અનફ્રીઝ કરવામાં આવે છે.
ભાવનગર જિલ્લામાં કેટલા સાયબર ફ્રોડ આવા થયેલા?
અત્યારે હાલ ભાવનગર જિલ્લા ખાતે થયેલી માહિતી ઉપલબ્ધ નથી. આપણે એના માટે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી લઈ અને એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધી ભાવનગર ક્રાઇમ બ્રાન્ચ ખાતે કાર્યરત સાયબર સેલ યુનિટની કામગીરી, એમાં નોંધાયેલા ગુના, અનફ્રીઝ કરેલા એકાઉન્ટ અને ફ્રીઝ કરેલી એમાઉન્ટ અલગથી પ્રેસ કરી અને જાણ કરવામાં આવશે.